નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. અરવલ્લીના મોડાસા ખાતે શ્રી કેનશા મોડાસા હાઈસ્કૂલના વર્ષ 2024માં બોર્ડ પરીક્ષા આપનાર SSC અને HSC ના વિદ્યાર્થીઓનો શુભેચ્છા સમારોહ યોજાયો હતો. આ પ્રસંગે વિદ્યાર્થીઓને આશીર્વચન આપવા માટે કાર્યક્રમના ઉદ્ઘાટક તરીકે શ્રી ડીકે વાઘેલા, ટાઉન પીઆઈ, મોડાસા, મુખ્ય મહેમાન તરીકે શ્રી જે H Chaudhary, police sub inspector, Netram શાખા, એસપી ઓફિસ, અરવલ્લી તથા કાર્યક્રમ અધ્યક્ષ શ્રી બિપિન આર શાહ, પ્રમુખ, મોડાસા કેળવણી મંડળ તથા મોડાસા કેળવણી મંડળના સૌ પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે વિદ્યાર્થીઓને આશીર્વચન પાઠવવામાં આવ્યા હતા. પરીક્ષામાં બાળકો કોઈપણ પ્રકારના ડર ન અનુભવે, સ્વસ્થ મન સાથે પરીક્ષા આપે, જે કરો તે બેસ્ટ કરો, પોતાની જાતમાં વિશ્વાસ રાખો, પોતાની જાતને પ્રેમ કરો જેવી વાતો દ્વારા મોટિવેશનલ વક્તવ્ય આપવામાં આવ્યા હતા.